ભરૂચમાં મેઘરાજા મૂર્તિની સ્થાપના પૂજા કરવામાં આવી. વિશ્વમાં માત્ર ભરૂચમાં જ ઉજવાતા એવા મેઘરાજા ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. ભોઈ પંચ દ્વારા વિધિવત મેઘરાજાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. દેશ અને દુનિયામાં એકમાત્ર ભરૂચ શહેરમાં બસો પચાસ વર્ષ ઉપરાંતથી ઉજવાતા મેઘરાજા ઉત્સવનો રોચક ઇતિહાસ રહેલો છે. ભોઈ સમાજ (જાદવ) દ્વારા ઉજવાતા ઐતિહાસિક મેઘમેળા હેઠળ મેઘરાજા જળ દેવતાની માટીની પ્રતિમા અષાઢી અમાસ દિવાસાએ સ્થાપિત કરવામાં આવી છે. શ્રાવણ માસમાં ઉત્સવનો મોસમ જામે છે. સમગ્ર દેશમાં માત્ર ભરૂચમાં જ અનોખો ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી મેઘરાજા ઉત્સવ ઉજવવામાં આવે છે. ભરૂચમાં ઘણા વર્ષો પહેલા ભયવાહ છપ્પનિયો દુકાળ પડ્યો હતો. તે સમયે મેઘરાજાને મનાવવા જાદવ સમાજ દ્વારા નર્મદા નદીમાં માટી લાવી મેઘરાજાની ભવ્ય પ્રતિમા બનાવાઈ હતી. સમાજે અવિરત પૂજન અર્ચન અને ભજન કર્યા હતા. આખરે મેઘમહેર થઈ હતી અને મેઘરાજા વરસી પડ્યા હતા. ત્યારથી પ્રતિવર્ષે મેઘરાજાની વિશાળ પ્રતિમા બનાવી મેઘ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસના પ્રારંભથી જ મૂર્તિને ભરૂચના ભોઈવાડમાં બિરાજમાન કરવામાં આવે છે, જ્યાં દર્શન માટે નાના બાળકોને મેઘરાજાની પ્રતિમા સાથે ભેટવવાથી બાળકો નિરોગી રહેતા હોવાની માન્યતા છે.
બોલો ઇન્દ્ર મહારાજ કી જય. ભૃગુશ્રી પાવન ભૂમિ ભૃગુ કચ્છ ને ભૃગુ કચ્છમાં વસેલ ભરૂચ ને ભરૂચ ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી વધુ સમયથી જલદેવતાની પ્રતિમા બનાવે છે. એવું કહેવાય છે છપ્પની દુકાન, આ છપ્પની દુકાનની આગળનો છપ્પની દુકાન જ્યારે પાણી માટે ખેડૂતો, એવું કહેવાય છે ખેડૂત એટલે જલદેવતા મેઘરાજા, પાણી માટે પશુ પક્ષીઓ માણસો તરફ તરફડિયા મારી રહ્યા હતા. પાણીનો કોઈ અંસાર નહીં, જાણે મેઘરાજા રિસાઈ ગયા હોય એવું લાગતું હતું. એવા સમયે અમારા સમાજના વડવાઓએ જલદેવતાની સ્થાપના કરવાનું વિચાર્યું ગયું. ખૂબ ભજન કીર્તન કર્યા. સત્ય, પ્રેમ અને કરુણાથી અમારો સમાજ સંકળાયેલો છે અને જોડાયેલો છે. ખૂબ ભજન કીર્તન કર્યા પણ કોઈ અંતર આવ્યો નહીં. એમાં એક સંત આવીને અમને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છો આટલા વર્ષોથી? અમે કહીએ છીએ કે અમે ભગવાનની આજીજી કરીએ છીએ, મેઘરાજાની, જલદેવતાની, કે ભાઈ વરસાદ રૂપે પૃથ્વી પર આવે. એમને અમને કહ્યું કે જાઓ તમે મા નર્મદા નદીમાં જાઓ, માટી લાવો, માટી લાવીને તમે જલદેવતાની સ્થાપના કરો. અમે માટી લાવી અષાઢી અમાસની રાતે એટલે ચૌદસની દિવસે દિવાસાની દિવસે અમે કમ્પ્લીટ આ મૂર્તિ ઊભી કરી છે. તે અમે પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા, તો એ વરસાદનો કોઈ અંસાર ના આવ્યો. છેવટે સંત એક જ એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે. એવા અમે એમને પ્રતિજ્ઞા લીધી કે હે જલદેવતા, જો તમે વરસાદ રૂપે પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડા સમયમાં ખૂબ વરસાદ પડ્યો. આખા ગુજરાતમાં, આખા ભરૂચમાં ગામે ગામ વરસાદ પડ્યો. તે ટાઈમે નદી નાલાઓ સરોવર છલકાઈ ગયા, ખેડૂતો પણ ખુશ ખુશાલ થઈ ગયા. અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છે અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રાખી છે. અસ્તુ.